નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આજના રિપોર્ટમાં વાત કરવી છે એક દીકરીની, કોઈ સમાજની દીકરીની નહીં, પરંતુ ખાલી દીકરીની. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે જ્યારે પણ કોઈ દીકરી ઉપર સવાલ ઊભા થાય છે ત્યારે હંમેશા એ દીકરીને છે તે સમાજના વાડામાં બાંધી દેવામાં આવે છે. સમાજના પ્રતિનિધિઓ તેમને ન્યાય અપાવવા માટે તો મેદાને આવે છે, પણ એ તમામ લોકોને કહેવાનું છે કે એક દીકરી દીકરી હોય છે. જ્યારે બીજા સમાજની દીકરી સાથે અન્યાય થાય છે ત્યારે પણ તમારે આ જ રીતે બહાર આવવું પડશે. Amreli માં જે મામલો સામે આવ્યો, kaushik vekariya જે Amreli ના ધારાસભ્ય, તેમની છબી ખરડાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને આખરે મામલો સામે આવ્યો કે કોઈ વ્યક્તિએ એમને પદ નહોતું આપવામાં આવ્યું એટલે ખાર રાખી અને પછી આ બધું જ કાંડ કર્યો, લેટર બોમ્બ વાયરલ કર્યો. પણ આખો જે મામલો સામે આવ્યો એમાં સ્પષ્ટ થયું કે એમાં ચાર જે વ્યક્તિ છે તે સંડોવાયેલા છે. એમાંની એક હતી Amreli પાટીદારની દીકરી. હવે આ Amreli પાટીદારની દીકરી નિર્દોષ હતી એવું તમામ લોકો કહી રહ્યા છે. તમામ કોંગ્રેસના નેતાઓ, પાટીદારના નેતાઓ, આ બધા જ એક દીકરી માટે મેદાનમાં આવ્યા. પણ આ તમામ નેતાઓને કહેવાનું હતું કે તમે નિવેદન આપો છો, પરંતુ તમે કાયદાકીય પ્રક્રિયા પણ કરી શકતા હોત. જો આ દીકરીને તમારે ખરેખર બહાર જોવા માંગતા હોત, આ બહાર લઈ આવવાની હોત તો. પણ સવાલ એ છે કે કેમ ગમે ત્યારે કોઈ દીકરી ઉપર સવાલ આવે છે ત્યારે ફક્ત નિવેદન ઉપર જ આ બધું આવીને ઊભું રહી જાય છે? શું આ તમામ નેતાને કહેવાનું છે કે દીકરીની જે ઇજ્જત દીકરીએ ગુમાવી છે એ તમે શું પાછી અપાવી શકશો? આ દીકરીનો તમે જે રિકન્સ્ટ્રક્શન કર્યું, આપણા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ એવું કહે છે, જે ભાજપના પ્રવક્તા છે, તે એવું કહે છે કે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, અમે કોઈ વરઘોડો કાઢવામાં નથી આવ્યો. સાહેબ, 3 થી 4 કિલોમીટર સુધી તમે એમને ચલાવીને લઈ આવવામાં આવ્યા, આખા જે બધા જ લોકો હતા એમને, અને તમે પછી એવું કહો છો કે રિકન્સ્ટ્રક્શન. તમે બળાત્કારીઓનું રિકન્સ્ટ્રક્શન કરો છો, હત્યારાઓનું કરો છો, જે લોકો આવારા તત્વો છે એમનો વરઘોડો કાઢો છો, પણ આમાંથી તો એક પણ ગુનો આ દીકરીએ નહોતો કર્યો. તો શું તમે આ દીકરીને જે ઇજ્જત ગઈ છે તમે પાછી અપાવી શકશો? બોલવા માટે બધું જ સહેલું છે કે અમે એ દીકરીને જેલમાંથી બહાર લઈ આવીશું, એ દીકરીને ન્યાય અપાવીશું, પણ જ્યારે ખરેખર કાર્યવાહી કરવાની હોય છે ત્યારે કેમ નથી થતી? કહેવામાં આવ્યું હતું કે એ દીકરી છે ત્યાં ટાઈપિસ્ટ તરીકે કામ કરતી હતી, એમાં એમનો કંઈ જ વાંક નહોતો, તેમ છતાં રાત્રે 12 વાગે તેમને ઘરેથી ઉઠાવવામાં આવી, જેલમાં મોકલવામાં આવી, પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી. પણ તમામ લોકોને કહેવાનું છે કે આ તો ક્યાંનો ન્યાય છે? એક દીકરીને સાંજ પછી પોલીસ સ્ટેશન લઈ જવામાં નથી આવતી તો પછી રાત્રે 12 વાગ્યા દીકરીને કેમ લઈ જવામાં આવી? કાયદો અને કાનૂન અહીંયા ક્યાં ગયા હતા? હર્ષ સંઘવી આમ તો જ્યારે કાયદા અને કાનૂનની વાત આવે છે ત્યારે મોટી મોટી ડંફાસો મારે છે, તો અહીંયા એમનો કાયદો અને કાનૂન કેમ લાગુ ન પડ્યો? હું પણ એક દીકરી છું.
હું પણ સવાલ કરું છું, કેમ? કારણ કે એક દીકરી સાથે અન્યાય થયો છે. હું એવું નથી કહેતી કે પાટીદારની દીકરી સાથે અન્યાય થયો છે એટલે. આવું તો લોકસભાની ચૂંટણીમાં પણ ક્ષત્રિય સમાજની મહિલાઓ બહેનો ઉપર થયું હતું, ત્યારે તો કોઈ સમાજ ક્ષત્રિય સિવાય બહાર નહોતો આવ્યો. ત્યારે પણ આ તમામ લોકોને કહેવાનું હતું કે જે સમાજના વાડામાં બંધાયેલા છે એ તમામ લોકો કોઈ સમાજ ના જોવે, કોઈ જ્ઞાતિ ના જોવે, એ ખાલી એક દીકરી જોવે, મહિલા જોવે, જેમના ઉપર આરોપ લગાવવામાં આવ્યો છે, જેમની સાથે અન્યાય થયો છે, એ દીકરીની બહાર આવે. હવે આ દીકરીએ જે ઇજ્જત ખોઈ છે એ તો આ તમામ નેતાઓમાંથી કોઈ એમને પાછી નહીં અપાવી શકે. તો જ્યારે તમારે તટસ્થ કામગીરી કરવાની છે, કાર્યવાહી કરવાની છે, ત્યારે કરો ને. જ્યારે આ બધું થઈ જાય છે, અમારાથી ઉતાવળમાં આવું થયું હશે, અમારા પોલીસથી ઉતાવળમાં ખોટી રીતે એફઆઈઆર દાખલ થઈ હશે, પછી જેલમાં લઈ જવામાં આવી હશે, એમ ના હોય સાહેબ. અત્યારે તમને પણ ખબર છે કે આપણે કેવા ગુજરાતમાં રહીએ છીએ. ગુજરાતમાં શું આખા દેશભરમાં દીકરીની ઉપર જે દીકરીની ઇજ્જત છે તે સૌથી વધારે પરિવાર માટે હોય છે. તમે કોઈ પણ ઉતાવળમાં પગલું ભરી લો, પછી એ પરિવારનું શું? એ પછી કોઈ પણ સમાજમાંથી આવતી હોય છે. હવે તમે રિકન્સ્ટ્રક્શનના નામે તમે બચાવ કરો છો કે મેં વરઘોડો નથી કાઢ્યો, પણ સાહેબ તમે જ્યારે બધું કરતા હતા ત્યારે તમારે 100 વખત વિચારવાનું હતું કે આમનું વિરુદ્ધમાં શું થઈ શકે એમ છે. જે પુરુષો હતા એમને તમે રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈ ગયા હોત, પછી તમે એવું કહો છો કે વરઘોડો નથી કાઢવામાં આવ્યો, એ દીકરીની ઇજ્જતનું શું? આ ફક્ત પાટીદારની દીકરી માટે હું નથી બોલતી, હું તમામ દીકરી માટે બોલું છું. અત્યારે જે બેઠક થઈ હતી આજના દિવસે તમામ ભાજપના આગેવાનો, જે પાટીદાર નેતાઓ છે એમની, કે આ દીકરીને બચાવવા માટે, દીકરીને જેલમાંથી બહાર લઈ આવવા માટે શું કરી શકાય, અને પછી ક્યાંક નિર્ણય લેવામાં આવ્યો કે કાર્યવાહી એવી કરીશું, અમે કાયદાકીય પગલાં પણ એવા લઈશું, કાયદાકીય અમે આખી કામગીરી જોઈશું કે કઈ રીતે આ દીકરી છે તે બહાર આવી જાય. પણ આ તમામ નેતાઓને કહેવાનું છે કે જ્યારે આ બધું થઈ જાય છે ત્યારે જ તમને કેમ આ બધું યાદ આવે છે? સારું થયું તમે આ દીકરી માટે બહાર આવ્યા, આ દીકરી માટે તમે બોલ્યા. આવું જ હવે તમે આ બધું જાળવી રાખજો કે જેથી કરી કોઈ બીજી દીકરી સાથે જ્યારે આવું બને ત્યારે તમે એમની પડખે ઊભા હો. તમે અને એ જે વિસ્તારની દીકરી છે ત્યાંના ધારાસભ્ય હોય, સાંસદ હોય, તમે બધા જ ત્યાં જઈને ઊભા હો. આપણા ગુજરાતમાં દીકરી સાથે થયું આ પહેલી દીકરી નથી કે છેલ્લી દીકરી પણ નથી, આવું હજુ પણ ઘણી દીકરીઓ સાથે બનશે, તો તમે બધા ત્યાં જરૂર ઊભા રહેજો. આ તમામ જે નેતાઓ અત્યારે બેઠકમાં હાજર હતા, તમામ લોકોએ નિર્ણય કર્યો કે આ દીકરીને આપણે કેમ જેલમાંથી બહાર લઈ આવી શકીએ એ માટે આપણે પગલાં ભરીશું. પણ તમામ આ 5 નેતાઓ તો ઠીક છે, હું કોંગ્રેસના અને જે 2 દિવસથી જે આ બધા જ લોકો નિવેદન આપે છે તમામને કહું છું, કાયદાકીય તમે પગલાં પ્રમાણે ચાલો ને, તમે એ પ્રમાણે દીકરીને છોડાવો. જામીન તો એમને મળશે, પણ કઈ રીતે ઝડપથી જામીન મળે, દીકરી ઘરે પરત આવે એવી કોઈ કામગીરી કરી ના, ફક્ત બધા પોતાના નિવેદન આપવામાં જ વ્યસ્ત હતા. આજે ક્ષત્રિય સમાજનો જે દીકરો છે તે પણ સામે આવ્યો આ દીકરીને સમર્થન આપવા માટે, પણ એ પરેશ ધાનાણી છેલ્લે છેલ્લે આવ્યા, એ પણ ના સમજાયું કે જ્યારે બધાએ નિવેદન આપી દીધું પછી આ પરેશ ધાનાણીને સમજાયું, જે જવતલિયા ભાઈ બન્યા હતા રાજકોટમાં.
જ્યારે સમાજની વાત કરતા હોય તો પરેશ ધાનાણીને પણ કહેવાનું કે તમારા સમાજની જ દીકરી હતી, કેમ તમે રહી રહીને બોલ્યા? કે તમને પછી સમજાયું કે હું નહીં બોલું તો પછી મારા ઉપર જે આ વિરોધનો વંટોળ આવશે, કે તમે તો ચૂપ હતા, તમે બોલ્યા નહીં. અને હજુ સુધી kaushik vekariya સાહેબ તો બોલ્યા જ નથી. જેમનો મામલો છે, જેમનું નામ સામે આવ્યું હતું, જેમના લીધે આ બધું થયું હતું, એમણે તો એક નિવેદન નથી આપ્યું. કેમ એમના સમાજની દીકરી નહોતી? તમે આ દીકરી માટે બધા સામે આવ્યા છો, સાથે રહેવાના છો, એવી પણ તમે વાત કરી કે આપણી પણ બહુ સારું થયું કે પાટીદારની દીકરી સાથે આ થયું તો ખબર તો પડી કે તમને સમાજના દીકરીની ચિંતા છે. હવે આ જ રીતે બધા જ નેતાઓને, આ બધા જ પ્રતિનિધિઓને કહેવાનું છે કે તમે કોઈ એક સમાજના પ્રતિનિધિ નથી, તમે જનપ્રતિનિધિ છો. કોઈ પણ સમાજની દીકરી સાથે આવું થાય તો તમે એક વખત બધા જ લોકો પડખે ઊભા રહેજો. એવું ના વિચારતા કે આ પાટીદારની દીકરી છે, આ ક્ષત્રિયની દીકરી છે, આ કોઈ દલિતની દીકરી છે તો અમે નહીં બોલીએ. તમે જનપ્રતિનિધિ છો, તમે એ વિસ્તારમાંથી ચૂંટાઈને આવ્યા છો જ્યાં ખાલી ફક્ત પાટીદાર કે ક્ષત્રિય નથી, અલગ અલગ જ્ઞાતિના લોકો પણ ત્યાં રહે છે. એ બધાની દીકરી માટે પણ બોલજો. આપણે જે રીતે જોયું હતું ભરૂચની ઝઘડિયામાં જે ઘટના બની દીકરી સાથે, આટલું મીડિયા રાડો પાડી પાડીને થાક્યું ત્યારે બધા જ નેતાઓ છે, ત્યાંના ધારાસભ્ય છે, સાંસદ છે, એ પછી બોલવા માટે આવ્યા હતા. ત્યાં સુધી કોઈ જ નહોતું આવ્યું. બધા વિચારતા હશે કે અમારા સમાજની ક્યાં દીકરી છે, અમારે ક્યાં બોલવાનું. પણ સાહેબ, તમે જનપ્રતિનિધિ છો ત્યાંના, તમારે બોલવું પડશે. મને ખબર છે કે મેં અહેવાલ અમે લોકોએ પ્રસારિત કર્યો હતો ભરૂચનો, એ પછી બીજા દિવસે તમામ ધારાસભ્ય, સાંસદની અને ત્યાંના બડબોલા નેતાઓની પ્રતિક્રિયા સામે આવી હતી. એમાં રીતેશ વસાવા હોય, છોટુ વસાવા હોય, ચૈતર વસાવા હોય, મનસુખ વસાવા હોય, આ બધા જ પછી બોલ્યા હતા. પણ જ્યાં સુધી સવાલ કરવામાં નથી આવતો, જ્યાં સુધી કહેવામાં નથી આવતું, ત્યાં સુધી કેમ કોઈ બોલતું નથી? કોઈ પણ દીકરી ઉપર જે દાગ લાગ્યો છે, જેમની ઇજ્જત ઉછળી છે, એમની તો કોઈ જ નેતા પાછી નહીં અપાવી દે. પણ આ તમામ નેતાઓને કહેવાનું છે કે તમે જે શરૂઆત કરી છે એક દીકરી માટે બોલવાની, એ તમે જાળવી રાખજો. કોઈ પણ સમાજની દીકરી કેમ ના હોય, ફક્ત પાટીદાર સમાજની દીકરી માટે ના બોલતા. તમે કોઈ સમાજના બંધનમાં નથી બંધાયેલા, તમે એક જનપ્રતિનિધિ છો. તમને તમામ જ્ઞાતિના લોકોએ ચૂંટીને આ પદ ઉપર બેસાડ્યા છે. તમારે બધાની દીકરી માટે બોલવાનું છે. જ્યારે જ્યારે અન્યાય થશે ત્યારે અમે આશા રાખશું કે જે આ પાંચ ચહેરા દેખાય છે, પાંચે પાંચ ચહેરા બધાની દીકરી સાથે જ્યારે જ્યારે આવો અન્યાય થશે ત્યારે આ લોકો આગળ આવશે અને એમના સાથી મિત્રો જે ધારાસભ્ય, સાંસદ હશે એ બધાને પણ કહેશે કે અમે તમારી પડખે ઊભા છીએ, તમે બોલવાનું ચાલુ કરો, અમે તમારી પાછળ છીએ. એટલે આશા તો એવી જ રાખવાની છે. અને ખાસ ઋષિકેશ પટેલને પણ કહેવાનું છે કે તમે ભાજપના પ્રવક્તા છો, કંઈ વાંધો નહીં, તમને જવાબ આપવાની તમારી ફરજ છે. પણ સાહેબ, રિકન્સ્ટ્રક્શન એ વ્યક્તિનું પણ હજુ નથી થયું જેના તમે આરોગ્ય મંત્રી છો. એ ખ્યાતિકાંડના આરોપીઓનું જો રિકન્સ્ટ્રક્શન નથી થયું, વરઘોડો નથી નીકળ્યો, એ તો પકડાયા જ નથી, તો પછી આ દીકરીએ તો એવો કોઈ મોટો ગુનો કર્યો જ નહોતો કે તમે આવું એમની સાથે કરી શકો.
એટલે આ તમામ બડબોલા નેતાઓને એ જ કહેવાનું છે કે જ્યારે પણ કોઈ દીકરી ઉપર આંચ આવે છે, દીકરી વિશે બોલવાનું થાય છે, ત્યારે તમે ચૂપ ના રહેતા, બધા બોલજો. કારણ કે દીકરી દીકરી હોય છે, એ પાટીદારની, ક્ષત્રિયની, દલિતની કોઈની નથી હોતી. એ ખાલી દીકરી છે અને એને ન્યાય અપાવવાની જવાબદારી આ તમામ જનપ્રતિનિધિઓની છે, જેમણે જે બધા જ લોકોએ તમને ચૂંટીને મોકલ્યા છે. અને ક્યાંક તમને આ તમામ નેતાઓને એવું થયું હશે કે પાટીદારની દીકરી ઉપર આવ્યું છે, વધારે આ બધું વધે એનાથી સારું એક સંકલન સમિતિ આપણે રચીએ, બેઠક રચીએ અને બધો નિર્ણય કરીએ કે હવે આ દીકરીને કઈ રીતે બહાર લાવવી. કારણ કે ભાજપને પણ બીક હોય કે જો પાટીદારમાં આવું થયું તો હવે આવનારી ચૂંટણી છે, ક્યાંક વિરોધનો વંટોળ પણ ન ઊભો થાય, કારણ કે ક્ષત્રિયમાં જોઈ લીધું હતું લોકસભાની ચૂંટણીમાં. પણ આ તમામ નેતાઓને હજુ પણ એ જ કહેવાનું છે કે એક દીકરીને દીકરીની નજરથી જોજો, કોઈ સમાજની દીકરીની નજરથી ના જોતા, કારણ કે હજુ ભરૂચની જે ઝારખંડથી દીકરી આવી હતી એમના માતા પિતા પણ હજુ ન્યાયની આશા સાથે બેઠા છે, એમને ન્યાય નથી મળ્યો. એટલે દીકરીની વાહવાહી કરવાવાળા, દીકરીને બચાવવાવાળા, દીકરી વિશે બોલવાવાળા તમામ નેતાઓને કહેવાનું છે, હજુ એક વખત હું એક દીકરી થઈને વિનંતી કરું છું કે એક દીકરીને દીકરી જ રાખજો, કોઈ સમાજના વાડામાં, કોઈ જ્ઞાતિના વાડામાં ન બાંધતા, જેથી કરી કોઈ પણ દીકરીને એવું ના થાય કે હું તો આ સમાજની છું તો મારા ઉપર બોલવાવાળું કોઈ જ નહીં આવે, મને મદદ કરવાવાળું કોઈ જ નહીં આવે. ગોપાલ ઇટાલિયાએ પણ સારી વાત કરી કે જે કાનૂની રીતે જે બધા પગલાં ભરવાના છે, જે કામગીરી કરવાની છે, એ રીતે આપણે દીકરીને બચાવવાની છે. આ રીતે હું નિવેદન આપું કે કોઈ બીજો નિવેદન આપે એ રીતે દીકરી બહાર નહીં આવે, પોલીસ એ રીતે કોઈનું નહીં સાંભળે, પણ જે કામગીરી, જે કાર્યવાહી કરવાની છે એ જ કાર્યવાહીથી આ દીકરી બહાર આવશે. તો તમામ જે બધા જ નેતાઓ એક પછી એક નિવેદન આપે છે, નિવેદન ઉપર નિવેદન આપે છે, આક્ષેપબાજી કરે છે, સરકાર ઉપર કરે છે, કોઈ કોંગ્રેસ ઉપર કરે છે, કોઈ પાટીદાર સમાજ ઉપર કરે છે, કોઈ kaushik vekariya ઉપર કરે છે, બધાને જ કહેવાનું છે જે પ્રક્રિયા છે કાનૂની એમાં તમે ધ્યાન આપો, દીકરીને મદદ કરો. નિવેદનના કારણે કોઈ Amreli નો પોલીસ છે એમને બહાર નહીં છોડે. એટલે તમામ નેતાઓને એક જ વિનંતી છે છેલ્લે Nirbhay ન્યૂઝના માધ્યમથી, અને હું એક દીકરી તરીકે વિનંતી કરું છું કે મારા જેવી બધી જ દીકરીઓને એક દીકરી તરીકે તમે ગણજો, ના કે હું કોઈ સમાજની છું કે ના કોઈ બીજી દીકરી કોઈ બીજા સમાજની છે. તો ન્યાય અપાવવામાં કોઈ સમાજ તરીકે સમાજની વિચારણા બાંધીને આગળ ન આવતા, જેથી કરી એક દીકરીને સારો ન્યાય મળે, જેથી કરી એમને કોઈ હાઈકોર્ટના દરવાજા ખખડાવવા ન પડે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.